હર હર મહાદેવ ને જય માં મોગલ બધાને. તો આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે ને એ આપણે થંબનેલ ઉપર ખબર પડી ગઈ છે. તો અત્યારે આપણે છે ને જવા નીકળી ગયા છે ને અત્યારે જો આપણે અહીંયા ઊભા છીએ રોડ ઉપર. આ રોડ ક્યાંનો છે ને એ લોકેશન કહી દેજો આપણે, તમને કોમેન્ટમાં જણાવી દેજો આ લોકેશન. હવે અહીંથી આપણે જવાનું છે, હમણાં આપણું વાહન આવે છે એટલે એમાં વાહનમાં બેસીને આપણે જવાનું છે બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો આપણે મળ્યા. આ લોકેશન કોમેન્ટ કરી દેજો ક્યાંનું લોકેશન છે ને. આપણું વાહન આવી ગયું છે. તો આ હેલો ટગામાં આપણે જવાનું છે. આપણો છે ને ટગો આવી ગયો છે ને આપણે આમાં જવાનું છે.
નથી જવાનું અંદર.
તો આપણે ટગામાં બેસી ગયા છીએ.
એ ગુડી હાલે તા ફોટા 2000 રૂપિયા લાહે.
ટગામાં બેસી જવાનું છે. જો ટગામાં આવી ગયા છીએ.
એ ગુડી હાલે, 2000 રૂપિયા પડી જાહે.
તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં.
કાંઈ નહીં, સોરી લવ દોસ્તાર.
ટણન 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 આપણે રિક્ષા આવેલી છે. આ આપણું મહુવા છે સ્વામિનારાયણનું મંદિર. દોસ્તો છે ને આપણે લોકેશન ઉપર ફાઇનલી પહોંચી ગયા છે ને અત્યારે આ છે લોકેશન જુઓ, અત્યારે છે આ ભગુડાનું લોકેશન. તો ફાઇનલ દોસ્તો છે ને આ ભગુડા આવવાનું હતું આપણે ને ફાઇનલી પહોંચી ગયા છે ને આપણે ચાલો અંદર જઈએ દર્શન કરવા. તો ચાલો બન્યા રહેજો, તો આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા. અહીં આપણે અંદર પહોંચી ગયા છીએ ને જો આ અત્યારનું લોકેશન છે ને આવું છે જુઓ. તો અહીંયા કોને કોને ફોટો પાડેલા છે ને કોમેન્ટ કરી દેજો. મેં તો અહીંયા કેટલી ફેરો ફોટો પાડેલો છે અને તમે કોને કોને ફોટો પાડેલ છે તો કોમેન્ટ કરી દેજો. જો આવું કંઈક લોકેશન છે. તો ચાલો વિડીયો બન્યા રહેજો, આપણે અંદર જઈને દર્શન કરાવીએ. તો બન્યા રહેજો વિડીયો. ફાઇનલ દોસ્તો છે ને આપણે શ્રીફળ લઈ લીધું છે ને હવે આપણે જવાનું છે વધારે અને પછી અંદર દર્શન કરવા. તો આપણે જો શ્રીફળ લઈને તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે અમે વધારવા. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે અંદર જઈને દર્શન કરાવવાના છે તમને. તો ચાલો આપણે પહેલાં શ્રીફળ વધારી આવીએ. તો ફાઇનલ દોસ્તો છે ને આપણે શ્રીફળ વધારી લીધું છે ને અંદર જવાનું છે આપણે દર્શન કરવા. તો ચાલો બધા દર્શન કરવા, તો બન્યા રહેજો વિડીયોમાં. હું પણ દર્શન કરું છું અને તમને પણ દર્શન કરાવું છું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે અહીં જવાનું છે દર્શન કરવા, તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો એટલે આપણે દર્શન કરવા આવી ગયા છીએ અને જો આપણે દર્શનની લાઈનમાં ઊભવાનું છે. તો ચાલો બધા જય માં મોગલ અને કોમેન્ટમાં લખી ગયો. ચાલો આપણે દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લો. આવો ક્યારેક ભગુડા.
ફાઇનલી દોસ્તો છે ને આપણે અંદર તો આપણે છે ને દર્શન કરી લીધા છીએ અને આપણે અહીંયા આવીએ છીએ દર્શન કરવા સંગે મોગલ. અહીંયા કોને કોને ફોટો પાડેલો છે અને કોને કોને વિડીયો ઉતારેલો છે તો કોમેન્ટ કરી દેજો અને જયમાં મોગલ લખી નાખજો બધા. ફાઇનલ દોસ્તો છે ને આપણે અંદર જો દર્શન કરી લીધા છે અને આવો બધા તમે ભગુડા. ચાલો આપણે જવાનું છે ડુંગરે ખોડિયારમાં, તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો જયમાં મોગલ લખી લેજો બધા. તો મિત્રો છે ને આપણે અત્યારે નીચે દર્શન મોગલમાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે ઉપર ખોડિયારમાંના દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ, બન્યા રહેજો વિડીયોમાં. ઉપર જઈ અને ત્યાં ઉપરનો વ્યૂ બતાવું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં ત્યાં સુધીમાં. ચાલો તો આપણે જઈએ ઉપર. દોસ્તો છે ને આપણે ડુંગરો ચડી ગયા છીએ જુઓ, અને અહીંથી હવે આપણે ચડવાનું છે પગીથા. અહીંથી હવે પગીથા આવી ગયા છે ને અહીંયા પાટો ચોમો છે ને અહીંયા હવન અહીંયા હતો, તમે જોઈ શકો. પૈસા નાળિયેરીના ઓલા સાલાથી આખું સજાવેલું છે બધું. તો ચાલો આપણે ઉપર જઈએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઉપર જઈને તમને ખોડિયારમાંના દર્શન કરાવવાના છે. તો આપણે અહીંથી આ પગથિયા ચડી અને ઉપર જવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલ દોસ્તો છે ને આપણે ડુંગરો ચડી ગયા છે અને ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લો. અને આ બાજુ છે ને નવી મૂર્તિ નખાણેલ છે મોગલમાની અને ખોડિયારમાંની, જોઈ શકો છો. પછી અહીંયા ડુંગરાની માથે છે આ મૂર્તિ. અહીંયા કેને કેને ફોટા પડેલા છે ને એ દર્શન કોમેન્ટમાં કહી દેજો. તો ચાલો આપણે ત્યાં જઈને આપણે ફોટા પાડીએ અને થોડોક શૂટ કરીએ અને પછી શું કરવાનું છે કહીશું. તો વીડિયો બન્યા રહેજો. આ ઉપરનો નજારો છે ને આ ભગુડા છે, નીચેનો વ્યૂ છે ને અહીંથી ડુંગરા ઉપરથી કંઈક આવું લાગે છે, જોઈ શકો છો તમે. અહીંયા છે આ મંદિર, મંગલમાનું મંદિર છે ને અહીંયા છે મંગલમાનું મંદિર. આપણે ફાઇનલી દોસ્તો ડુંગરામાંથી ચડી ગયા. બધી બેનું છે ને ઓલા પાણાથી જે બંગલા બનાવે ને એ બંગલા બનાવે છે, તમને બતાવું. જો આ રીતના અહીંયા છે ને પાણાના પથ્થરના જે બંગલા બનાવેલા એ રીતના જો આ બધી બેનો છે ને અહીંયા બનાવે છે. જો હવે એનું કારણ શું છે ને એ કહી દેજો કોમેન્ટમાં મને. મને તો ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો કે આ બનાવવાથી એનું શું કારણ છે એમ. શાળા અહીંયા કંઈક આવું અહીંથી દેખાય છે ઉપરથી. અને આપણે હવે નીચે ઉતરીએ અને પછી ક્યાં જવાનું છે તો વિડીયો બની રહેજો એટલે ખબર પડી જાય. ચાલો આપણે જઈએ નીચે. આપણે ખરીદી કરી લીધી છે અને આપણે આવ્યા છીએ પ્રસાદી લેવા તો બધા વીડિયો બની રહેજો, પ્રસાદી લેવાનું ચાલુ છે. અત્યારે લાઈનમાં ઊભા છીએ અમે અને ત્યાં જઈને અમને બતાવું તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો લઈ લીધી છે અને જો થાળી આવી ગઈ છે આપણે. તો શું છે પ્રસાદીમાં જુઓ, આ રીતની કંઈક મોગલમાંની પ્રસાદી છે. તો ચાલો બધા પ્રસાદી લેવા. આ રીતનું છે પ્રસાદીમાં તો દાળ છે, ભાત છે, ચૂરમું છે, ગાંઠિયો છે, છાશ, રોટલી, શાક. તો આવા બધા પ્રસાદી લેવા. તો ચાલો જયમાં મોગલ લખી નાખજો બધા. ચાલો બધા પ્રસાદી લેવા. જતીન ફાઇનલી છે ને આપણે ઘરે પહોંચી ગયા છીએ. ભગુડા આપણે દર્શન કર્યા અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને આપણે ઘરે છે ને અત્યારે સીધો હું રાવણા નીચે આવ્યો છું વ્લોગ શૂટ કરવા. અત્યારે આપણે વીડિયો છે ને એન્ડ કરી છીએ. આ મોર મિની વ્લોગમાં આપણને એટલું જ હતું. અને બીજો સારો લાગે વીડિયો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને તમારા ભાઈ દોસ્તારોને શેર કરી દેજો, એટલે ફરી તમને વીડિયો પહેલાં જોવા મળે. અને આપણે તો ક્રિએટર કહેવાય નહીં, એટલે બહુ ફાવતું નથી વીડિયો બનાવતા, કદાચ ભૂલ થાય તો માફ કરજો. અત્યારે તો આપણે છે ને રાવણા ફૂલ પાકી ગયા છે, તો આવો બધા રાવણા ખાવા. જાંબુડા અમારે તો અહીંયા રાવણા કહે છે ને, તમારા જાંબુડા કહેતા હોય તો જાંબુડા. અત્યારે જો ફૂલ પાકી ગયા છે તો આવો બધા મારી વાડીએ જાંબુડા ખાવા. તો ચાલો મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધીમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.